પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય સ્કાઉટ ગાઇડ પ્રવૃત્તિ. સંપાદન અને પઠન કલ્પના શાહ.
ભારત સહિત અનેક દેશોમાં શાખાઓ ધરાવતું સ્વૈચ્છિક સેવા અને જીવન ઘડતર માટેનું સંગઠન અવલોકન, સેવા અને બંધુત્વના પાયા ઉપર રચાયેલી અને ઘડાયેલી આ પ્રવૃત્તિની શરૂઆત યુદ્ધના મેદાન પર થઈ. ઇંગ્લેન્ડમાં જન્મેલા અને યુદ્ધના વાતાવરણ અને વ્યૂહરચનામાં મગ્ન રહેતા લોર્ડ બેડન પોવેલે યુદ્ધની પરિસ્થિતિના અનુભવોમાંથી આ પ્રવૃત્તિનું સર્જન કર્યું હતું. છોકરાઓને ઉપયોગી શિક્ષણ પદ્ધતિ અને પ્રવૃત્તિ યોજવાનું બીજ લોર્ડ બેડન પોવેલના મનમાં રોપાયું. ઇંગ્લેન્ડમાં સ્કાઉટિંગની પ્રવૃત્તિને માન્યતા ઉપરાંત રાજ્યાશ્રય પણ મળ્યો. બ્રિટિશ સામ્રાજ્યના દેશોમાં આ પ્રવૃત્તિનો ઝડપથી પ્રચાર થયો. શરૂઆતમાં સ્કાઉટિંગ ફક્ત ભાઈઓ માટે જ ચલાવાતું હતું. બહેનો માટે આ પ્રવૃત્તિ ચલાવવાની માંગણી ઉઠતા લોર્ડ બેડન પોવેલના બહેન કુમારી ઇગ્નેસને ગર્લ ગાઈડની પ્રવૃત્તિ ઉપાડી લીધી. ભારતમાં સ્કાઉટિંગની પ્રવૃત્તિ ઓગણીસો નવમાં અને ગાઈડિંગની પ્રવૃત્તિ ઓગણીસો અગિયારમાં શરૂ થઈ હતી. ડોક્ટર એની બેસેન્ટ, શ્રી એરુન્ડેલ અને પિયર્સનની મદદથી દક્ષિણ ભારતમાં the Indian boy scout એસોસિએશનની સ્થાપના ઓગણીસો સોળમાં કરવામાં આવી. બહેનો માટેની સિસ્ટર ગાઈડિંગની સંસ્થા શરૂ કરવામાં આવી. આ બંને સંસ્થાઓએ ભારતના વાતાવરણને અનુકૂળ ગણવેશ દાખલ કરીને તેમજ વંદે માતરમ અને જનગણ મન રાષ્ટ્રીય ગીતોને સ્કાઉટિંગના ગીતોમાં સામેલ કરીને એ પ્રવૃત્તિનું હિન્દીકરણ કર્યું. ઓગણીસો અઢારમાં પંડિત મદન મોહન માલવિયાજી, પંડિત હૃદયનાથ કુંજરૂ અને શ્રી રામ વાજપેયીના પ્રયત્નોથી અખિલ ભારતીય સેવા સમિતિ બોય સ્કાઉટ એસોસિએશનની સ્થાપના થઈ અને ઉત્તર ભારતમાં સ્કાઉટિંગની પ્રવૃત્તિનો પ્રચાર વધવા લાગ્યો. ઓગણીસો પચાસની સાતમી નવેમ્બરના રોજ ભારતમાં એક જ સંયુક્ત સ્કાઉટ ગાઈડ સંસ્થા બની, જેનું નામ ભારત સ્કાઉટ ગાઈડ સંઘ રાખવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં આ પ્રવૃત્તિનું સંચાલન ગુજરાત રાજ્ય ભારત સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા થાય છે. સ્કાઉટનો અર્થ પર્યટન કરતા પૂરું અવલોકન કરવું, જ્યારે ગાઈડનો અર્થ માર્ગદર્શક, ભૂમિયો એવો થાય છે. ચપળ દ્રષ્ટિ રાખીને વિહરવાની કળા ખીલવવાનો ઉદ્દેશ આ પ્રવૃત્તિમાં રહેલો છે. પ્રવૃત્તિ દ્વારા બાળકના ચારિત્ર્યનું ઘડતર કરીને સારા નાગરિક બનાવવો એ મુખ્ય હેતુ છે. ઈર્ષ્યા, દ્વેષ, કોમવાદ, ભાષાવાદ વગેરે સંકુચિત મનોવૃત્તિવાળા વાતાવરણથી દૂર કરીને બાળકોમાં શુદ્ધ પ્રેમ, દેશ સેવા, બંધુત્વની ભાવના કેળવાય તે માટે સ્કાઉટિંગ અને ગાઈડિંગની પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. સ્કાઉટિંગ ગાઈડિંગનો અભ્યાસક્રમ ઉંમર પ્રમાણે તબક્કાવાર વહેંચવામાં આવ્યો છે. સમગ્ર વિશ્વના અનેક દેશોમાં કિશોર કિશોરીઓને સેવા, સદભાવના અને માનવતાના પાઠ વ્યવહારુ જીવનમાં ઉતારવા પ્રતિજ્ઞાબદ્ધ કરતી સ્કાઉટ ગાઈડ પ્રવૃત્તિઓની આજે તાતી જરૂરિયાત વર્તાય છે. એક શતકથી વધારે વર્ષ પહેલા ઇંગ્લેન્ડમાં શરૂ થયેલી આ પ્રવૃત્તિના મૂળ ભારતીય સંસ્કૃતિમાં રહેલા છે. સ્કાઉટિંગના સ્થાપક રોબર્ટ સ્ટીફન્સન સ્મિથ બેડન પોવેલનો જન્મ લંડન ખાતે બાવીસમી ફેબ્રુઆરી અઢારસો પંચોતેરના રોજ થયો હતો.
નાનપણમાં જ તેમના પિતા મૃત્યુ પામ્યા. પોતાના ભાઈઓ સાથે કિશોર વયથી જ તેઓ જંગલોમાં શિકારની શોધમાં નીકળતા, દરિયામાં નાવ લઈ નીકળી પડતા. સાહસ અને સ્વાવલંબન સાથે અવલોકન શક્તિનો પણ આપોઆપ વિકાસ થયો. વળી તેમણે એક વિશેષ શક્તિ વિકસાવેલ, જેથી તેઓ દરેક કામ બંને હાથેથી સરખી રીતે કરી શકતા. શાળાનું શિક્ષણ પૂરું કર્યા પછી તેઓ લશ્કરમાં જોડાયા. ભારતમાં વાયવ્ય પ્રદેશના હિમાલયના પર્વતોમાં ટુકડી સાથે મૂકેલા. તે સમયે તેઓ જંગલોમાં રખડતા તે જમાનાના ઋષિમુનિઓને પણ મળેલા હતા. તેમણે ભારતીય શિક્ષણ પ્રથા એટલે કે આશ્રમ વ્યવસ્થાનો પણ ખ્યાલ મેળવેલો. નીતિમય સાદું જીવન અને પરમાર્થ વૃત્તિ શિક્ષણના અવિભાજ્ય અંગ હોવા જોઈએ તેવું તેમનું માનવું હતું. તેઓને લશ્કરમાં વિવિધ અનુભવો થયા. તેમને લાગ્યું કે જો કિશોર વયના છોકરાઓને બાહ્ય જીવનની તાલીમ મળે તો તે દેશના ઉત્તમ નાગરિક અને સાચા માનવી બની શકે અને પોતાની તમામ શક્તિઓ દેશ અને માનવ સમાજને અર્પણ કરી શકે. તેમણે કેટલાક ધર્મગુરુઓ, શિક્ષણવિદો, સૈન્યના નિવૃત્ત અધિકારીઓ વગેરે પાસે પણ આ અંગે ચર્ચા વિચારણા કરી. મનોમંથન પછી તેમણે કિશોરો માટે સ્કાઉટની તાલીમની વ્યવસ્થા વિચારી.